આપ તમામ વિદ્યાર્થી મિત્રોનું આપણી ચેનલ પર સ્વાગત છે. આપણે બધા જ જાણીએ છીએ કે ફાઇનલ આન્સર કી આવી ગઈ છે. તેમાં માત્ર બે જ પ્રશ્ન રદ કરવામાં આવ્યા છે. પાર્ટ એમાં પ્રશ્ન નંબર બાવનમો અને પાર્ટ બીમાં પ્રશ્ન નંબર એકસો આઠમો. આ સિવાય ભરતી બોર્ડ દ્વારા વ્યાકરણનો એક પણ પ્રશ્ન રદ કરવામાં આવ્યો નથી. હવે તમારા બધાનો એક જ પ્રશ્ન હશે કે મારે આટલા માર્ક્સ થાય છે તો મારો ચાન્સ છે કે નહીં, ફાઇનલ મેરિટમાં મારું નામ આવશે કે નહીં, ડીવીના લિસ્ટમાં મારું નામ આવશે કે નહીં અને મેરિટ કેટલે અટકશે? તો તમારા બધા જ પ્રશ્નો આપણે આ વિડીયોમાં ક્લિયર કરી નાખીશું. મિત્રો, મેરિટ કેટલું રહી શકે તે આપણે આ વિડીયોમાં કેટેગરી વાઇઝ જોવાના છીએ. વિડીયો થોડોક લાંબો થઈ શકે છે, પરંતુ તમે પૂરેપૂરો જોશો તો તમને ખૂબ જ યુઝફુલ થવાનો છે. વિદ્યાર્થી મિત્રો, આપણે પહેલાં જનરલ કેટેગરીની ચર્ચા કરીએ કે જનરલ કેટેગરીનું જે મેરિટ છે તે અન્ય કેટેગરી કરતાં હંમેશા ઊંચું જ રહેતું હોય છે. જનરલનું જે મેરિટ છે તે એકસો ચારથી એકસો અગિયારની વચ્ચે જેટલા ઉમેદવારો માર્ક્સ ધરાવે છે તેઓ સેફ ઝોનમાં કહી શકાય. અને મારા મત મુજબ જનરલમાં મેલ કેન્ડિડેટનું મેરિટ એકસો આઠ પ્લસ માઇનસ બે જેટલું રહી શકે અને જ્યારે જે ફિમેલનું મેરિટ છે જનરલમાં તે એકસો બે પ્લસ માઇનસ બે જેટલું રહી શકે છે. હવે મિત્રો, આપણે એસઈબીસી કેટેગરીના ઉમેદવારોની વાત કરીએ તો એસઈબીસી કેટેગરીમાં ઉમેદવારોમાં જે સેફ સ્કોર છે તે સત્તાણુંથી એકસો પાંચ જેટલો રહી શકે છે અને એસઈબીસીમાં જે મેલ કેન્ડિડેટ છે તેમનું મેરિટ જે છે તે એકસો ચાર પ્લસ માઇનસ બે જેટલું તમે ગણીને ચાલી શકો છો, મેરિટ તેટલું જ રહેવાનું છે. અને જ્યારે એસઈબીસી ફિમેલ કેન્ડિડેટનું જે મેરિટ છે તે સોની આજુબાજુ રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે ઈડબ્લ્યુએસ કેટેગરીની વાત કરીએ તો ઈડબ્લ્યુએસ કેટેગરીમાં જે સેફ ઝોન છે તે અઠ્ઠાણુંથી એકસો પાંચની વચ્ચે કહી શકાય. જે વિદ્યાર્થીઓને અઠ્ઠાણુંથી એકસો પાંચની વચ્ચે માર્ક્સ થાય છે તેઓ તમારે આટલા માર્ક્સ થતા હોય તો તમારો વારો આવી જ જવાનો છે, તમારે નિશ્ચિંત થઈ જવું જોઈએ. અને જ્યારે ઈડબ્લ્યુએસ ફિમેલનું જે મેરિટની વાત કરીએ તો તે નેવુંથી પંચાણુંની વચ્ચે રહી શકે છે. વિદ્યાર્થી મિત્રો, આપણે તો હવે એસસી કેટેગરીની વાત કરીએ તો એસસી કેટેગરીમાં જે વિદ્યાર્થી મિત્રોને એક છન્નુંથી એકસો ત્રણની વચ્ચે માર્ક્સ થાય છે તેઓનું નામ ફાઇનલ મેરિટમાં આવી જ જવાનું છે અને જે વિદ્યાર્થીઓ આટલા માર્ક્સ થતા હોય તેઓ લાગી જ જવાના છે. જ્યારે ફિમેલનું જે મેરિટ છે તે પંચાણું પ્લસ માઇનસ બે જેટલું રહી શકે છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે એસટી કેટેગરીની વાત કરીએ તો તમે બધા જાણો છો કે એસટી કેટેગરીનું જે મેરિટ છે જે નીચું રહેતું હોય છે. આમ પોલીસ કોન્સ્ટેબલની જે ભરતી છે તેમાં એસટી કેટેગરીનું મેરિટ છે તે નીચું જ રહેવાનું છે અને એસટી કેટેગરીમાં જે વિદ્યાર્થી મિત્રોને અઠ્યાસીથી લઈને અઠ્ઠાણું જેટલા માર્ક છે તેઓ લાગી જ જવાના છે. અને એસટી કેન્ડિડેટમાં જે ફિમેલ છે તેઓ જે બંને પાર્ટ એ અને પાર્ટ બીમાં જે બંનેમાં પાસ હશે તેઓ એસટી કેટેગરીમાંથી હશે તેઓ લાગી જ જશે.
વિદ્યાર્થી મિત્રો, જે આ મેરિટ તમે જોયું તે મેરિટ છે જે તમામ કેન્ડિડેટ કેટેગરી વાઇઝ કેન્ડિડેટની જે સંખ્યા વગેરેનું એનાલિસિસ કરીને મેં અંદાજ લગાવ્યો છે અને મેરિટ જે છે તે આની આજુબાજુ જ રહેવાના પૂરેપૂરા ચાન્સ છે. તો વિદ્યાર્થી મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો? જો વિડીયો સારો લાગ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો અને આવી જ માહિતી માટે અમારી સાથે બન્યા રહો. જય.